શિનોર તાલુકાના સેગવા ગામે યુટર્ન વ્યસન મુક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન નિર્દોષ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું. શિનોર તાલુકાના સેગવા ગામે યુટર્ન વ્યસન મુક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન નિર્દોષ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. 10/5/2025ના રોજ સવારે 10 કલાકે દીપ પ્રાગટ્ય કરીને વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારા સમયમાં સમાજમાં વ્યસનનું પ્રમાણ વધવામાં આવી રહ્યું છે, ત્યારે યુવાધન અવરા દારૂના, સિગારેટ, પાન પડીકી જેવા વ્યસનનું પ્રમાણ વધવા માંડ્યું છે, જેને લઈને યુવાધન અવળા માર્ગે જઈ વ્યસનના રવાડે ચડી જાય છે, તેમને યુવાની ગુમાવી રહ્યા છે, ત્યારે વ્યસન બની સમગ્ર કુટુંબને, સમાજને નુકસાન કરી રહ્યા છે. સાચા માર્ગે વાળવા માટે ફરીથી તેને સુધારવાની કોશિશ કરી પોતાના જીવનમાં લાવવા માટે આવા વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરની ખૂબ મોટી જરૂરિયાત છે. તો નિર્દોષ ફાઉન્ડેશન મુક્તિના કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના વડીલો અને મોટી સંખ્યામાં બહેનો જોડાયા હતા. તેમાં ઉપસ્થિત મહેમાનો શિનોર તાલુકા પ્રમુખ સંકેતભાઈ પટેલ, મોટા ફોફળિયા જીતુભાઈ પટેલ, મિલિંદભાઈ, અશોકભાઈ, સંજકભાઈ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
આજના નામ તો બહુ સારું આપ્યું છે, યુ ટર્ન. નિર્દોષ ફાઉન્ડેશન દ્વારા જે વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરનું આજરોજ સેગવા મુકામે ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ તથા ભાઈ શ્રી નિકેશભાઈ દ્વારા અને નિર્દોષ ફાઉન્ડેશનના સહયોગથી જે વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં સમાજમાં જે બદીઓનું પ્રમાણ વધવા માંડ્યું છે અને એના લઈને યુવાધન જે અવળા માર્ગે જઈને એનું યુવાની ગુમાવી રહ્યા છે તથા વ્યસની બની સમગ્ર કુટુંબને અને સમાજને પણ જે રીતના નુકસાન કરી રહ્યો છે, એને સતમાર્ગે વાળવા માટે તથા એને ફરીથી એના પોતાના ઓરિજિનલ જીવનમાં લાવવા માટે આવા વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરોની ખૂબ મોટી જરૂરિયાતની સામે આ બંને મિત્રોએ ગામડા ગામમાં જે આયોજન કર્યું છે એને હું અભિનંદન પાઠવું છું. અને આવનારા સમયમાં હું દરેક માતા પિતાને વિનંતી પણ કરું છું કે તમારા બાળકને પ્રેમ કરો, પણ વધુ પડતો પ્રેમ નહીં કરો અને તિરસ્કાર પણ નહીં કરો. એને સમજવાનો પ્રયત્ન કરો અને તમારાથી એમાં ક્યાંક કચાશ રહેતી હોય કાં તો તમને વધારે માર્ગદર્શનની જરૂર હોય તો આવા માર્ગદર્શન સેન્ટરોની મુલાકાત લઈ અને એ અનુભવી અને એના તજજ્ઞો, એનામાં જુદા જુદા વિભાગના જે એક્સપર્ટ્સ હોય એ બધા તમને જે માર્ગદર્શન કરીને એની ટ્રીટમેન્ટ આપે અને જો સમયસર આ થશે તો આપણું બાળક પણ બચી જશે અને સમાજમાં પણ ખૂબ પરિવર્તન આવશે. અને આ રિહેબ સેન્ટર માટે ફરી આ બંને મિત્રોને અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સમાજ ઉપયોગી એક કાર્યમાં આપ ખૂબ સારી રીતે સેવા આપી શકો એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
જીતુભાઈ પટેલ, મોટા ફોફળિયા.